જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શ્રાવણમાં મહાદેવની પૂજાનું વિશેષ મહત્વ કેમ છે? આજે આપણે જાણીશું શિવ પૂજા સાથે જોડાયેલી પરંપરાઓ અને કથાઓ વિશે. પાંચ ઓગસ્ટ અને સોમવારથી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે, જેને મહાદેવનો મહિનો માનવામાં આવે છે અને સમગ્ર મહિના દરમિયાન શિવની પૂજા કરવામાં આવે છે, જેમાં રુદ્રાભિષેક, બિલ્વપત્ર અને ભસ્મ ચડાવવા સહિતની ઘણી પરંપરાઓ સામેલ છે. પરંતુ આ પાછળનું કારણ શું છે? શિવજીને શ્રાવણ મહિનો શા માટે પ્રિય છે અને આ મહિનાનું નામ શ્રાવણ કેવી રીતે પડ્યું? આવો જાણીએ શિવ ઉપાસનાની પરંપરાઓ અને તેની સાથે જોડાયેલી કથાઓ. દક્ષિણાયનમાં શ્રાવણ આવે છે, જેના દેવતા ભગવાન શિવ છે. તે કારણથી આ દિવસોમાં તેની પૂજા કરવી એ શુભ માનવામાં આવે છે. શ્રાવણ મહિના દરમિયાન વરસાદની ઋતુ હોય છે. પુરાણો અનુસાર ભગવાન શિવને જે ફૂલ અને પાંદડા ચઢાવવામાં આવે છે તે વરસાદમાં જ આવે છે. તેથી શ્રાવણમાં ભગવાન શિવની પૂજા કરવાની પરંપરા છે. સ્કંદ પુરાણમાં ભગવાન શિવે સનતકુમારને શ્રાવણ માસના મહિમા વિશે જણાવ્યું છે કે મને શ્રાવણ ખૂબ જ પ્રિય છે. આ મહિનાની દરેક તિથિ વ્રતની છે અને દરેક દિવસ એ પર્વ છે. તેથી આ મહિનામાં શિસ્ત અને સંયમની પૂજા કરવાથી શક્તિ અને પુણ્ય વધે છે. પાર્વતીજીએ યુવા અવસ્થા દરમિયાન શ્રાવણ મહિનામાં જ અન્ન ભોજનનો ત્યાગ કરીને આકરા ઉપવાસ કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને તેમની સાથે લગ્ન કર્યા હતા. એક માન્યતા અનુસાર ભગવાન શિવ શ્રાવણ મહિનામાં પૃથ્વી પર પોતાના સાસરે ગયા હતા. ત્યાં જળાભિષેક કરીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ દર વર્ષે શ્રાવણ મહિનામાં તેમના સાસરે આવે છે. હવે આપણે જોઈએ આ મહિનાનું નામ શ્રાવણ કેમ પડ્યું? સ્કંદ અને શિવ પુરાણને ટાંકીને નિષ્ણાંતો આના બે કારણો આપે છે. પ્રથમ, આ મહિનાની પૂર્ણિમાની તારીખે શ્રવણ નક્ષત્ર આવે છે. આ મહિનાનું નામ આ નક્ષત્રને કારણે પડ્યું છે. અને બીજું છે, ભગવાન શિવે સનતકુમારને કહ્યું કે તેનું મહત્વ સાંભળવા જેવું છે, જેને સફળતા મળે છે તેથી જ તે શ્રાવણ કહેવાય છે.
તેમાં શુદ્ધતાના ગુણોને લીધે તે આકાશ સમાન છે, તેથી તેને નભ પણ કહેવામાં આવે છે. મહાભારતના અનુશાસન પર્વમાં અંગિરા ઋષિએ શ્રાવણનું મહત્વ સમજાવતા કહ્યું છે કે જે વ્યક્તિ મન અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે અને શ્રાવણ માસ એક સમયે ભોજન કરીને વિતાવે છે, તેને અનેક તીર્થોમાં સ્નાન કરવા જેવું પુણ્ય મળે છે. મિત્રો, હવે આપણે જોઈએ શિવ પૂજા સાથે જોડાયેલી પરંપરાઓ. રુદ્રાભિષેક શા માટે કરવામાં આવે છે? શ્રાવણમાં સાગર મંથન થયું હતું, જેમાં હળાહળ વિષ બહાર આવ્યું હતું, જેને ભગવાન શંકરે ગળામાં ધારણ કરીને સૃષ્ટિની રક્ષા કરી હતી. પરંતુ વિષપાન કરવાથી તેમના શરીરની ગરમી વધવા લાગી હતી. વિષની અસરને ઓછી કરવા માટે દેવી દેવતાઓએ તેમના પર જળથી અભિષેક કર્યો હતો, જેના કારણે શિવલિંગ પર જળાભિષેક કરવાની પરંપરા છે. બિલ્વપત્ર શા માટે ચડાવવામાં આવે છે? શિવજીએ કહ્યું છે કે મારી ડાબી આંખમાં ચંદ્ર, જમણી આંખમાં સૂર્ય અને મધ્યમાં અગ્નિનો વાસ છે. બિલ્વપત્ર ભગવાન શિવના ત્રિનેત્ર સ્વરૂપ માનવામાં આવે છે. બિલ્વપત્ર ચઢાવવાથી સ્વયંભૂ ભગવાન શિવની સાથે સૂર્ય, ચંદ્ર અને અગ્નિની પૂજા થાય છે. સ્કંદ પુરાણ અનુસાર દેવી ગિરિજા, મહેશ્વરી, દાક્ષાયની, પાર્વતી, ગૌરી અને કાત્યાયની વેલાના વૃક્ષમાં વાસ કરે છે. તેથી બિલ્વપત્ર અર્પણ કરીને આ દેવીઓની પણ પૂજા કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની વિશેષ પૂજા શા માટે કરવામાં આવે છે? મૃકંદ ઋષિના પુત્ર માર્કંડેય દીર્ઘાયુષ્ય માટે શ્રાવણમાં જ મહાન તપ કરીને ભગવાન શિવના આશીર્વાદ મેળવ્યા હતા, જેના કારણે સ્વયં યમરાજ પણ માર્કંડેયનો પ્રાણ ન લઈ શક્યા અને તેઓ અમર થઈ ગયા. આ જ કારણથી દીર્ઘાયુ, અકાળ મૃત્યુ અને રોગોથી મુક્તિ મેળવવા માટે શ્રાવણ મહિનામાં શિવજીની વિશેષ પૂજા કરવામાં આવે છે. હવે આપણે જોઈએ શિવજીને ભસ્મ કેમ ચઢાવવામાં આવે છે. શિવપુરાણમાં જણાવ્યા અનુસાર શિવજીની પૂજા ભસ્મ વિના અધૂરી છે, પરંતુ શિવજીને ભસ્મ કેમ ચઢાવવામાં આવે છે તે વિષય પણ નિષ્ણાંતો કહે છે કે જ્યારે દક્ષ પ્રજાપતિએ શિવજીનું અપમાન કર્યું ત્યારે સતીએ હવનકુંડમાં કૂદીને પોતાના પ્રાણની આહુતિ આપી હતી.
ત્યારે શિવજીએ સતીની ચિતાની ભસ્મ પોતાના શરીર પર લગાવી હતી. ત્યારથી જ શિવજીને ભસ્મ ચડાવવાની પરંપરા શરૂ થઈ હતી. શૈવ સંપ્રદાય અને તંત્ર સાથે જોડાયેલા લોકો મૃતકોની ભસ્મ ભગવાન શિવ પર ચઢાવે છે. મિત્રો, હવે આપણે જોઈએ શિવજી સાથે જોડાયેલી ત્રણ કથા વિશે. તેમાં પ્રથમ છે પાર્વતીની પરીક્ષા. દેવી સતીએ પાર્વતી તરીકે બીજો જન્મ લીધો હતો. આ જન્મમાં પણ તે શિવજીને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી રહ્યા હતા. શિવજીએ પહેલા સપ્તર્ષિઓને પરીક્ષા માટે મોકલ્યા. સપ્તર્ષિઓએ પાર્વતી પાસે જઈને શિવજીની ખૂબ નિંદા કરી, તેમના ખૂબ જ દોષ કહ્યા. પરંતુ માતા પાર્વતી પોતાના સંકલ્પ પર અડગ રહ્યા. ત્યારબાદ મહાદેવ સ્વયં પ્રગટ થયા. તેમણે પાર્વતીને વરદાન આપ્યું અને અદૃશ્ય થઈ ગયા. ત્યારે ત્યાં એક બાળકનો અવાજ સંભળાયો, જ્યાં માતા પાર્વતી તપસ્યા કરી રહ્યા હતા. તે તળાવમાં એક મગરે બાળકનો પગ પકડી લીધો હતો. માતા પાર્વતી ત્યાં પહોંચ્યા અને મગરને બાળકને છોડવા કહ્યું. મગરે તેનો નિયમ કહીને ના પાડી દીધી કે તેને દિવસના છઠ્ઠા કલાકમાં જે પણ મળે છે તે ખોરાક બનાવે છે. જેના ઉત્તરમાં માતા પાર્વતીએ પૂછ્યું કે તમે તેને છોડવાના વળતરમાં શું ઈચ્છો છો? મગરે જવાબ આપ્યો, જો તમે મને તમારી તપસ્યાનું ફળ આપો તો હું બાળકને છોડી દઈશ. માતા પાર્વતી તરત જ તૈયાર થઈ ગયા, પરંતુ મગરે તેને સમજાવ્યું કે તેને કઠોર તપસ્યાનું ફળ બાળક માટે કેમ આપી રહ્યા છે. પરંતુ પાર્વતીએ દાન કરવાનો સંકલ્પ કર્યો. તેમણે આ કરતાની સાથે જ મગરનું શરીર ચમકવા લાગ્યું. અચાનક જ બાળક અને મગર બંને ગાયબ થઈ ગયા અને તેમની જગ્યાએ સ્વયં શિવજી દેખાયા. તેમણે કહ્યું કે તે પરીક્ષા લઈ રહ્યા હતા. પાર્વતીજીએ તેમની તપસ્યાનું ફળ માત્ર ભગવાન શિવને જ આપ્યું હોવાથી તેને ફરીથી તપ કરવાની જરૂર નહોતી. બીજી કથા છે, કામદેવને ભસ્મ કરવામાં આવ્યા હતા. શિવજીને કામાંતક પણ કહેવામાં આવે છે. તેની પાછળ એક કથા જોડાયેલી છે. તારકાસુરને બ્રહ્માજી તરફથી બે વરદાન મળ્યા હતા. પ્રથમ, ત્રણેય પુત્રોમાં તેમના જેવો શક્તિશાળી કોઈ ન હોવો જોઈએ અને બીજું, ફક્ત શિવજીનો પુત્ર જ તેને મારી શકશે.
તારકાસુર જાણતો હતો કે દેવી સતીના મૃત્યુ પછી શિવ સમાધિમાં ગયા હતા, જેના કારણે શિવપુત્ર હોવાનું અસંભવ છે. વરદાન મળ્યા બાદ તારકાસુરે ત્રણેય લોક જીતી લીધા. તેમના અત્યાચારથી વ્યથિત થઈને દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા. તેમણે દેવતાઓને વરદાન વિશે કહ્યું કે માત્ર શિવપુત્ર જ તારકાસુરનો વધ કરી શકે છે, પરંતુ શિવજી ઊંડી સમાધિમાં છે. હિમવાનની પુત્રી પાર્વતી શિવ સાથે લગ્ન કરવા માટે તપસ્યા કરી રહી છે, પરંતુ તે પાર્વતી તરફ જોવા પણ માંગતા નથી. જો મહાદેવ પાર્વતી સાથે લગ્ન કરે અને પુત્રને જન્મ આપે તો જ આ રાક્ષસનો વધ થઈ શકે. ત્યારબાદ ઇન્દ્રએ કામદેવને કહ્યું કે જઈને શિવજીના મનમાં દેવી પાર્વતી પ્રત્યે સ્નેહ ઉત્પન્ન કરો. કામદેવે ધ્યાનસ્થ શિવ પર ફૂલનું બાણ માર્યું. અચાનક આ વિક્ષેપથી શિવજી ખૂબ ગુસ્સે થયા અને તેમણે પોતાની ત્રીજી આંખથી કામદેવનો નાશ કર્યો. કામદેવની પત્ની રતિએ ભગવાન શિવને તેમના પતિનું જીવન પુનઃસ્થાપિત કરવા પ્રાર્થના કરી. શિવજી શાંત થયા અને બોલ્યા, કામદેવનું શરીર નાશ પામ્યું છે, પરંતુ તેની આંતરિક શક્તિ નાશ પામી નથી. કામ એ હવે શરીર વિહીન થઈને દરેક જીવના હૃદયમાં નિવાસ કરશે. કૃષ્ણના અવતાર સમયે તે કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્ન તરીકે જન્મશે. પછી તમે તેની પત્ની બનશો. તે સમયે રતિનો જન્મ માયાવતી તરીકે થયો હતો. મિત્રો, હવે આપણે જોઈએ ત્રીજી કથા, જે છે અશુભમાંથી શુભ થવું. નર્મદા નદીના કિનારે ધરમપુર નામનું સુંદર શહેર હતું. તેમાં વિશ્વનાથ નામનો બ્રાહ્મણ તેની પત્ની સુચિસ્મતી સાથે રહેતો હતો. બંને શિવ ભક્તો હતા અને તેમની પાસેથી પુત્ર મેળવવા માટે વરદાન માંગ્યું હતું કે ભગવાન શિવ પોતે તેમના પુત્ર તરીકે જન્મ લે. શિવજીના વરદાનથી તેમને એક પુત્રનો જન્મ થયો, જેનું નામ ગૃહપતિ હતું. જ્યારે બાળક અગિયાર વર્ષનો હતો ત્યારે ઋષિ નારદે તેના હાથ તરફ જોઈને આગાહી કરી હતી કે એક વર્ષમાં તેની સાથે કંઈક અશુભ થશે, જે અગ્નિ સાથે સંબંધિત હશે. જ્યારે માતા પિતા આ સાંભળીને દુઃખી થયા ત્યારે પુત્રએ તેમને દિલાસો આપ્યો અને કહ્યું કે તમે દુઃખી ન થાઓ, કારણ કે તે ભગવાનને પ્રસન્ન કરશે અને દુર્ઘટનાને ટાળી શકાશે. ત્યારબાદ માતા પિતાની અનુમતિ લઈને તે શિવજીની નગરી કાશી પહોંચ્યો.
ત્યાં તેમણે ગંગાના મણિકર્ણિકા ઘાટ પર સ્નાન કર્યું અને આખું વર્ષ શિવલિંગની પૂજા કરી. જ્યારે નારદ મુનિ દ્વારા જણાવવામાં આવેલ અશુભ સમય આવ્યો ત્યારે દેવરાજ ઇન્દ્ર પ્રગટ થયા અને તેમને વરદાન માંગવા કહ્યું. છોકરાએ વરદાન લેવાની ના પાડી અને કહ્યું કે તેને ભગવાન શિવ પાસેથી જ વરદાન જોઈએ છે. આ સાંભળીને ઇન્દ્રદેવને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેમણે આ છોકરાને પાઠ ભણાવવા માટે વ્રજ ઉઠાવી લીધું. બાળકે ભગવાન શિવને રક્ષા માટે વિનંતી કરી અને શિવ પ્રગટ થયા અને કહ્યું, ગભરાશો નહીં, હું તમારી પરીક્ષા કરવા ઇન્દ્રના વેશમાં આવ્યો છું. હું તને અગ્નિશ્વર નામ આપું છું. તમે દક્ષિણ પૂર્વ દિશાના રક્ષક બનશો. જે તમારો ભક્ત છે તેને અગ્નિ, વીજળી કે અકાળ મૃત્યુનો ભય રહેશે નહીં. અગ્નિને શિવનું સ્વરૂપ કહેવામાં આવે છે, જે શિવનું ત્રીજું નેત્ર પણ છે. જય Bholenath. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.